નમસ્કાર મિત્રો, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 29 september 2025. આજે અમરેલી, દીવ અને ગીર સોમનાથમાં વરસાદના ભૂક્કા બોલાવશે. 7 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ તો 11 જિલ્લાઓમાં યલો. 2 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં આગામી 2 દિવસ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવાની જાહેરાત કરી છે. એક બાજુ ગરબાની રમઝટ, બીજી બાજુ જીતનું જશ્ન. પરી હું મેં ગીત પર સુરતનું યુવાધન હિંડોળે ચડ્યું. ભાગળમાં ટીમ ઇન્ડિયાના જીતનું ભવ્ય સેલિબ્રેશન. નવરાત્રીના સાતમા દિવસે સુરત સહિત દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસેલા ભારે વરસાદે ભલે મોટાભાગના પાર્ટી પ્લોટના ગરબાના આયોજન પર પાણી ફેરવી દીધું હોય, પરંતુ ખેલૈયાઓનો ઉત્સાહ ઓછો થયો નથી. મોટાભાગના ગરબાઓ રદ થતાં ખેલૈયાઓ અન્ય ગરબા આયોજનોમાં ઉમટી પડ્યા. જમ્મુ-કાશ્મીર કુપવાડામાં સેનાએ બે આતંકીઓને ઠાર માર્યા, ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહ્યા હતા, 8 દિવસમાં બીજું એન્કાઉન્ટર. જ્યારે ઉધમપુરમાં આતંકવાદીઓ સાથેના એન્કાઉન્ટર દરમિયાન આસપાસના વિસ્તારોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જમ્મુ-કાશ્મીરના કુપવાડા જિલ્લાના કેરન સેક્ટરમાં સેનાએ બે આતંકીઓને ઠાર માર્યા. આતંકવાદી લોક પર ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. સૂત્રોનું કહેવું છે કે મૃતદેહો લોકની ખૂબ નજીક પડ્યા છે. અમેરિકાના મિશિગનમાં ચર્ચમાં ગોળીબાર, અનેક ઘાયલ. હુમલાખોરનું મૃત્યુ નીપજ્યું. ગોળીબાર પછી ચર્ચમાં આગ લાગી. રવિવારે મિશિગનના ગ્રાન્ડ બ્લેન્કમાં એક ચર્ચમાં ગોળીબાર થયો હતો, જેમાં ઘણા લોકો ઘાયલ થયા હતા. પોલીસે જણાવ્યું હતું કે શંકાસ્પદ હુમલાખોર માર્યો ગયો છે અને હવે તે કોઈ ખતરો નથી. નેપાળના પૂર્વ પીએમ ઓલીનું કાઠમંડુ છોડવા પર પ્રતિબંધ. પૂર્વ ગૃહમંત્રી અને અન્ય ત્રણ અધિકારીઓને પણ આ જ આદેશ. પાસપોર્ટ પણ રદ થશે.
નેપાળના ભૂતપૂર્વ વડા પ્રધાન કેપી શર્મા ઓલી અને અન્ય પાંચ લોકોને કાઠમંડુ છોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આમાં ભૂતપૂર્વ ગૃહ પ્રધાન રમેશ લેખક અને ગૃહ સચિવ ગોકર્ણમણિ દુવાડી, આંતરિક ગુપ્તચર વડા હાટ રાજ થાપા. યમનમાં એલપીજી ટેન્કર પર ઇઝરાયેલી ડ્રોન હુમલો, 24 કલાક પાકિસ્તાની સવાર હતા. હુતી બળવાખોરોએ પણ બંધક બનાવ્યો, 10 દિવસ પછી મુક્ત કરાયા. 17 સપ્ટેમ્બરના રોજ યમનના બંદર પર એક ઇઝરાયેલી ડ્રોને એક એલપીજી ટેન્કરને નિશાન બનાવ્યું હતું. પાકિસ્તાનના ગૃહમંત્રી મોહસિન નકવીએ શનિવારે જણાવ્યું હતું કે 17 સપ્ટેમ્બરના રોજ હુમલો બળવાખોરોના નિયંત્રણ હેઠળના યમનના રાસ અલ-રાસ બંદર પર એક ઇઝરાયેલી ડ્રોને એલપીજી ટેન્કર પર હુમલો કર્યો હતો. આ ટેન્કર ઈરાનના બંદર અબ્બાસ પોર્ટથી આવ્યું હતું. Thank you અમારો વીડિયો જોવા બદલ. Please like, share or subscribe my channel.